ઘણો સમય પસાર થઈ ગયો પણ રમેશ સ્કૂલેથી પાછો આવ્યો નહીં. ચાલને તેના મિત્રને પૂછી આવું કે રમેશ હજી સુધી સ્કૂલેથી પાછો કેમ નથી આવ્યો? મને તો ગભરામણ થાય છે. કોણ જાણે ક્યાં ગયો હશે? કંઈક અકસ્માત તો નહીં થયો હોય ને?
એટલામાં જ તેની નજર પડોશમાં રહેતા તેના મિત્ર પર પડી. તે રમેશના જ ધોરણમાં ભણતો હતો. તે સ્કૂલેથી ઘરે આવી રહ્યો હતો.
બેટા, રમેશને તે જોયો છે? તે હજી સુધી સ્કૂલેથી નથી આવ્યો.
માસી, રમેશની દોસ્તી ખરાબ છોકરાઓ સાથે છે. તે ચોરી કરે છે. સ્કૂલેથી છૂટ્યા પછી તે અને તેના મિત્રો બજારમાં જઈને ખૂબ ખાય છે, પીવે છે, પૈસા બગાડે છે અને સિનેમા પણ જુએ છે. તમે રમેશને કહેશો નહીં કે મેં આ વાત તમને કરી છે.
બહેન, રમેશ મારો એકમાત્ર પુત્ર છે. મારી ઈચ્છા છે કે તે ખૂબ ભણે અને મોટો માણસ બને. જ્યારે તે નાનો હતો ત્યારે જ તેના પિતાજી મરણ પામ્યા હતા. બેન, હું ઘણી જગ્યાએ ઘરકામ કરીને ખૂબ મહેનત કરીને જે પૈસા કમાઉં છું તેમાંથી જેમ તેમ કરીને ઘરનું ગુજરાન ચાલે છે. છતાંય રમેશને કોઈ પણ વસ્તુની ખબર પડવા દીધી નથી. મારા ખર્ચમાં કરકસર કરીને પણ રમેશની નિશાળની બધી જરૂરિયાતો પૂરી કરું છું.
તે ઓરડામાં જઈને જમીન પર સૂઈ ગઈ. કોણ જાણે કેટલોય સમય તે આમ દુ:ખી થતી રહી. જ્યારે રમેશ ઘરે આવ્યો.
જમીન પર કેમ સૂતી છે?
આટલી વાર સુધી તું ક્યાં હતો? હું મારા મિત્રના ઘરે ગયો હતો. ચાલ જમી લે.
ના માં, આજે તું એકલી જમી લે. હું ત્યાં જમીને આવ્યો છું.
રમેશનું દફતર જોયું. એક એક કરીને ચોપડીઓ જોઈ તો ચોપડીની વચ્ચેથી 100 રૂપિયાની નોટ નીકળી. હવે રમેશ પર શંકા દ્રઢ બની ગઈ. તેના મનને ખૂબ ધક્કો લાગ્યો.
બેટા, તું ચોરી કરવા લાગ્યો છે?
માં, તને કોણે ભડકાવી છે?
કોઈએ ભડકાવી નથી, પણ તારા દફતરમાંથી આજે 100 રૂપિયાની નોટ નીકળી હતી.
એ તો મારા મિત્રએ મને ચોપડી ખરીદવા માટે આપી હતી.
મારી સામે જૂઠ્ઠું બોલીશ નહીં. તારી મા જીવતા જીવ મરી જશે.
અરે માં, તું નકામો વહેમ કરે છે.
બીજા દિવસે રમેશની માતાએ રમેશની સાથે ભણતા કેટલાય છોકરાઓ પડોશમાં રહેતા હતા એમને ખૂબ જ ફેરવી ફેરવીને વાત. રમેશના બીજા મિત્રોને પણ પૂછી આવું કે હકીકત શું છે.
માસી, રમેશ ચોરી કરે છે અને નિશાળમાંય એક બે વાર નાની મોટી સજા પણ થઈ ગઈ છે.
આ બધું સાંભળીને રમેશની મમ્મીને ખૂબ આઘાત લાગ્યો. તેણે કેટલીય વાર રમેશને સમજાવ્યો પણ તે વાતને ટાળી દેતો હતો અને અહીં તહીં ચાલ્યો જતો હતો. માની પાસે તેની ચોરી સાબિત કરવાનું કોઈ પ્રમાણ ન હતું પણ એનું સ્કૂલમાંથી મોડા આવવું, જ્યારે ત્યારે ખાવું નહીં, દફતરમાંથી પૈસા અને અન્ય વસ્તુઓ નીકળવી આ બધાથી તેની શંકા વિશ્વાસમાં બદલાઈ ગઈ હતી.
જાતે દુ:ખ ભોગવીને માતા-પિતા બાળકોને સારી સગવડ આપે છે. પોતાના સુખ દુ:ખની ચિંતા કર્યા વિના સંતાનોને સારામાં સારી સુવિધાઓ આપે છે. જ્યારે સંતાનો ખોટું કામ કરે છે કે ખરાબ માર્ગે જાય છે ત્યારે એમને ખૂબ દુ:ખ પહોંચે છે.
આ વાર્તામાં પણ રમેશની માતા સામે રમેશના ભવિષ્યનું દ્રશ્ય ખડું થાય છે. રમેશને હાથકડી પહેરાવી મારતા મારતા પોલીસ લઈ જાય છે અને ફળિયાવાળા થૂ થૂ કરીને એના પર થૂંકે છે.
તે ચીસ પાડી ઉઠી, મારો દીકરો આવો બનશે? શું એટલે મેં એને જન્મ આપ્યો છે? એ જોવા હું જીવું છું? આવું વિચારતા જ રમેશની માને ચક્કર આવી ગયા અને તે બેહોશ બનીને ઢળી પડી. તે દિવસે સિનેમા જોવા ગયેલ રમેશ સાંજે ઘરે પાછો આવ્યો તો તેની મા જમીન પર સૂતેલી હતી. ખૂબ જ બૂમો પાડી છતાંય તે ઊભી થઈ નહીં એટલે કંઈક ગડબડ હોવાનું એણે વિચાર્યું. બૂમો પાડીને આખરે તે રડું રડું થઈ ગયો અને છેવટે થાકીને તે પડોશીને ત્યાં ગયો.
બેટા, તારી માં બેભાન થઈ ગઈ છે, હમણાં સારું થઈ જશે.
શું આવું પહેલા કદી થયું હતું?
ના.
શું આવું પહેલા કદી થયું હતું?
ના.
જો બેટા, તારા મમ્મીને ખૂબ આઘાત લાગ્યો છે, લોહીનું દબાણ વધી ગયું છે. એવી કોઈ પણ વાત કરવામાં ન આવે કે જેથી ખૂબ દુઃખ થાય.
ડોક્ટરની ખૂબ મહેનત પછી રમેશના મમ્મીને ભાન આવ્યું. ડોક્ટરના ગયા પછી ધીરે ધીરે પડોશીઓ પણ ચાલ્યા ગયા. હવે બીમાર માની પાસે રમેશ એકલો જ રહ્યો. તે તન-મનથી માની સેવામાં પડ્યો હતો. દરરોજની જેમ આજેય રમેશ માની પાસે સૂતો હતો છતાંય તેની આંખમાં ઊંઘ નહોતી. માને કંઈક થઈ જશે તો? એવું વિચારતા તે કંપી જતો હતો. ક્યારેક ભગવાનને પ્રાર્થના કરતો હતો, હે ભગવાન, મારી માને સારું કરી દે. હું મંદિરમાં જઈ પ્રસાદ ચડાવીશ. તો ક્યારેક પોતાના મનથી સંકલ્પ કરતો, હવે હું કોઈ દિવસ ચોરી નહીં કરું. ત્યાં જ એણે માને ઊંઘમાં બબડતી સાંભળી, છી છી, મારો દીકરો આવો છે? એને હાથકડી પહેરાવો છો? હે ભગવાન, મને લઈ લે. કદાચ તે કોઈ સ્વપ્ન જોઈ રહી હતી. હવે રમેશ પોતાની જાતને ન રોકી શક્યો. રડતા રડતા તે માને વળગી ગયો. મા જાગી ગઈ અને ગભરાઈ ઉઠી. શું છે બેટા? તેણે પૂછ્યું.
માં, હવે હું ક્યારેય ચોરી નહીં કરું. હું સારો બનીશ. તને કદીએ દુઃખ નહીં પહોંચાડું. માં, હું ક્યારેય ખરાબ કામ નહીં કરું. કદાચ ભૂલ કરું તો મને બતાવી દેજે.
સારું, હવે સૂઈ જા, રાત ઘણી વીતી ગઈ છે.
રમેશની સેવા સારવારથી મા જલ્દી સારી થઈ ગઈ. તે જ્યારે નિશાળે જવા લાગ્યો તો તેણે જૂના મિત્રોનો સાથ છોડી દીધો. મિત્રોએ ઘણી લાલચ આપી પણ તે ન માન્યો. એટલું જ નહીં, અભ્યાસમાં ખૂબ મહેનત કરવા લાગ્યો. હવે તો તેનો પહેલો નંબર આવવા લાગ્યો. દરેક કાર્યક્રમોમાં તે ભાગ લેતો. જ્યારે પણ તેને ઇનામ મળતું તો મા આનંદમાં આવી જતી. પાડોશીઓ પણ રમેશના વખાણ કરવા લાગ્યા અને પોતાના બાળકો રમેશ જેવા બને તેમ કહેવા લાગ્યા.
બાળ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવજો.